સાથે વત્સલ. બુલેટિનની શરૂઆત કરીશું બ્રેકિંગ ન્યૂઝથી. તો ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂના વેચાણનો વીડિયો સામે આવ્યો છે. એક વ્યક્તિ દારૂ એ રીતે વેચી રહ્યો છે જાણે સિંગદાણા. જાહેરમાં ભાવ બોલીને દારૂ વેચાઈ રહ્યો છે. દારૂનો જાણે પથારો લાગ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. એક વ્યક્તિ જાહેરમાં દારૂ માટે આમંત્રણ આપે છે. બુટલેગરે કહ્યું કે માંડવી બીચ પર દારૂ ના પીધો તો શું કર્યું? કચ્છના માંડવીમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ, સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયો. તો તમારી ટીવી સ્ક્રીન પર દ્રશ્ય તમે જુઓ, ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે.
ભાઈ આવી જાઓ, માંડવી બીચે આવેલી દારૂ ન પીધો તો શું કર્યો? આવી જાઓ, દારૂ લો, દારૂ લ્યો. ભાઈ આવી જાઓ, માંડવી બીચે આવેલી દારૂ ન પીધો તો શું કર્યો? આવી જાઓ, દારૂ લો, દારૂ લ્યો. ભાઈ આવી જાઓ, માંડવી બીચે આવેલી દારૂ ન પીધો તો શું કર્યો? આવી જાઓ, દારૂ લો, દારૂ લ્યો.
તો આ વીડિયો તમે જોયો, ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નિધિરેશ ફોનલાઈન પર જોડાયા છે. નિધિરેશ, આ એક વીડિયો સામે આવ્યો છે જ્યાં લોકોને દારૂ લેવા માટે આકર્ષિત કરવા માટે બૂમો પાડવામાં આવી રહી છે. ખુલ્લેઆમ દારૂનું વેચાણ, ક્યાંનો છે વીડિયો, શું કાર્યવાહી, શું માહિતી સામે આવી?
માંડવીના બીચનો આ વીડિયો એવું લાગી રહ્યું છે. ખાસ કરીને આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. માંડવીના દરિયા કિનારાનો વીડિયો હોય તેવું પ્રાથમિક તપાસમાં જાણવા મળે છે. એક વ્યક્તિ જે છે એ વ્યક્તિ દારૂ ખુલ્લેઆમ વેચાણ કરી રહ્યો છે અને માંડવી બીચ ઉપર આવ્યા છો તો દારૂ પીવો એવો આમંત્રણ આપતો હોય એવો આ વીડિયો સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા જ વહીવટીતંત્ર દ્વારા પણ કાર્યવાહીની હાથ ધરી છે. જી.
બિલકુલ નિધિરેશ, માહિતી બદલ આભાર.
આવી જાઓ, માંડવી બીચે આવેલી દારૂ ન પીધો તો શું કર્યો? આવી જાઓ, દારૂ લો, દારૂ લ્યો. ભાઈ આવી જાઓ, માંડવી બીચે આવેલી દારૂ ન પીધો તો શું કર્યો? આવી જાઓ, દારૂ લો, દારૂ લ્યો. ભાઈ આવી જાઓ, માંડવી બીચે આવેલી દારૂ ન પીધો તો શું કર્યો? આવી જાઓ, દારૂ લો, દારૂ લ્યો. ભાઈ આવી જાઓ, માંડવી બીચે આવેલી દારૂ ન પીધો તો શું કર્યો? આવી જાઓ.
તો તમે જુઓ કે કેવી રીતે લોકોને દારૂ પીવા માટે આમંત્રણ આપવામાં આવી રહ્યું છે કે માંડવી બીચ પર આવ્યા અને દારૂ ન પીધો તો શું કર્યો, આવી જાઓ, દારૂ લ્યો, દારૂ લ્યો. હવે તમે જુઓ કે એક તરફ ગુજરાતમાં દારૂબંધી છે અને દારૂબંધીની વચ્ચે બીજી તરફ આ રીતે ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. હાલમાં પ્રાથમિક માહિતી પ્રમાણે તો માંડવી બીચનો આ વીડિયો હોય તેવું લાગી રહ્યું છે. પોલીસની કામગીરી પર પણ સવાલ ઉઠી રહ્યા છે કે આ રીતે ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે તો પોલીસ દ્વારા શું ધ્યાન આપવામાં આવી રહ્યું છે? આમ તો સામાન્ય રીતે પોલીસ કાર્યવાહીની વાતો કરતી હોય છે અને કોઈ સામાન્ય નાગરિક કે જ્યારે કોઈ પણ નાની ભૂલ થાય તો તેમની સામે પોલીસ બાયો ચડાવતી હોય છે, ત્યારે આ ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે તો પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી રહી છે તે પણ એક મોટો સવાલ. તો તમે જુઓ કે જે રીતે શાકભાજીનું વેચાણ થતું હોય, સિંગચણાનું વેચાણ થતું હોય તે રીતે આ ભાઈ દારૂનું વેચાણ કરી રહ્યા છે. લોકોને દારૂ ખરીદવા માટે